ડોશી, આ મોટરસાયકલ લઈને મગનો વહી ગયો.
એ શું? એ હા, વાઈ ગયો ગામમાં.
મારે આજ મોટરસાયકલ શીખવાનું હતું.
એ મોટરસાયકલ નો શીખાય, ગઈઠા થઈ ગયા હવે તમે.
એ મુંજીની માર, મને આવડતું હોય તો આપણે બે કેવા તાર માના ઘરે વહી જાવી ડુગ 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 કરતા.
એ કાંઈ શીખવું નથી, સાના માના બેહો.
તું જ ના પાડતી હોય, તું જ જ્યારે મોટરસાયકલ શીખવાનું કહું ત્યારે તું જ ના તું જ ના પાડ.
એ ગામમાં વાતું કરશે આપણી ગામમાં.
પણ ભલે ને વાતું કરે, પણ મોટરસાયકલ શીખવા દે ને.
એ શીખો.
મોટરસાયકલ લેવું ત્યારે બાપા બાપા કરતા હતા, હવે શીખવા નથી દેતા.
એ આ આયો છોકરો.
હાય મગના,
શું છે બાપુ?
મને મોટરસાયકલ શીખવાડ.
એ બાપુ પર તમારે હવે જાતી જિંદગી નો શીખાય, તમને નો આવડે આ મોટરસાયકલ.
મારે જ્યાં જવાનું હોય ને તારે તારી ગરજ કરવી પડે.
એ હું લઈ તો જાઉં હું તમને.
મારે કાંઈ સાંભળવું નથી, આજ મારે મોટરસાયકલ શીખવું જ છે.
એ પણ નો શીખાય હાથ પડશો ને ટાંગો ભાંગીને બેવશો.
એ મારો ભલે ભાંગે, પણ મોટરસાયકલ તો શીખવું જ છે.
એ તે શીખો, મારે કાંઈ નહીં બા, કાંઈ થાય તો પછી મને નો કહેતા.
એ હો, એ ભલે મહાણિયો પડતો હોય.
ધોડ ધોડ બાબા ધોડ,
એ ધોળ મગના,
વાંક વાટ દે, વાંક
બાપા તમને નો આવડે, તમે હાક હેરાન નો કરતા અમને, તમારે થી નો ચાલ્યું રે.
વાંક વાટ દે.
આ
બસ આનો માનો રે ને, આવડી જશે મને.
શીખો, કેટલો શોખ છે મારા બાપાને.
આમ તો જો, એ હરવું આપજે. એ એ આમ તો જો, આને કેટલો શોખ છે. શેખ ઠોકાણો ને તો આખું ગામ વાતું કરશે.
અલી આજ કેટલું મોડું થઈ ગયું કા? મને તો લાગે છે આજ બસય વહી ગઈ છે, દસ વાગી ગયા.
હા, બસે નહીં આવે એવું લાગે છે. શું કરશું? અને જો વેલા નહીં થાય તો સાહેબ ધોકાઈ નાખશે.
એ હું તને શું કહું છું, ગમે વાહન નીકળે ને આપણે એમાં બેસી જઈશું. સેલ બાકી મોટરસાયકલ નીકળે ને તો આપણે મોટરસાયકલમાં બેસી જઈશું.
પણ મોટરસાયકલ લઈ નીકળવું તો જોવે ને. જો વઈ ગયું.
આ ગીમ નીકળે ને એટલે હું ઊભું રાખીશ હો.
એ હા
મારી દીકરું બહુ મજા આવે છે મોટરસાયકલ હાંકવાની હો. લાય રોડે હાલો જાવ, ત્યાં બહુ મજા આવશે. કોઈ વાહન વાળા નો નીકળે, કોઈ છોકરા નો નીકળે, ભટકાવે નહીં. જીમ લીવર મારું નહીં, મોટરસાયકલ મજા આવે હાંકવાની. લાય રોડે હાલો જાવ.
આ જામકો, હું તને શું કહું છું, આપણે ઘરે જઈશું ને તો આપણા બાપુ મારશે અને આપણે નિશાળે નહીં જઈને તો સાહેબ મારશે. શું કરું?
હા, ઈ વાત તારી હાચી હો. હમણાં ગાડી આવશે એ ઊભી રખાવશે.
જમકોડી એ આવ્યું મોટરસાયકલ, ઊભું રાખું?
હા, રાખ રાખ, લાય.
એ ઊભું રાખો, એ ઊભું રાખો.
આ ગીની મરીને.
એ ભૂલી બોન, એ ઊભી થા. આય
ઓય માળી.
એલા મહણિયા ડોહા, તે હું કર્યું? આમ જો મારી બોનને.
પણ મને હોન્ડા નથી આવડતું.
ભૂલી બોન,
સાઈડમાં રહેવાય ને.
મહણિયા ત્યાંને મારી નાખી.
ના, વચમાં વચમાં નો રહેવાય.
પણ ડોહા વોન તો મરાય નાખેથી.
આવડવું જોઈએ ને હોર્ન મારતા. એની મને સાહેબ હાલે ભાગો દે.
સાહેબ, એ સાહેબ ઉભા રહ્યો.
હે હે, ઉભો રે, ઉભો રે. આ ભાગ્યો હું કામ? અરે બાપ રે બાપ, જમાદાર
સાહેબ, મારી બોનને મારી નાખી.
સોડી એકસીડન્ટ કર્યું લાગે.
હા સાહેબ, મહણિયો ડોહો એકસીડન્ટ કરીને વયો ગયો રામ રમાટી.
કોણ હતો, ઓળખે છે ને?
ના સાહેબ, ડોહો હતો.
એ એ આઘો નહીં ગયો. હાલો જમાદાર, હાલે સોડી બતાય, ઓળખી જાય અહીંયા જઈને.
એનું બાપ નો થવાનું થઈ ગયું. જો પોલીસ વાળા પકડી લે છે ને તો ઠાઠું ભાંગી નાખશે. લાય ગાય ઘા ઘરે જવા દે, નક પકડી જાય છે.
જમાદાર, આ મહણિયો કી બાજુ જોવે છે?
હા સાહેબ, આમ જ જો હોય પછી એ ગામમાં કોઈ દેખાતું નહીં, ન કરે પૂછી.
પાકું? એટલે એ વાત સાચી.
સાહેબ, હું મારા બાપાને શું જવાબ દઈશ? તમારે કઈક કરવું પડશે હો.
આ મેં શું કરી? એને પકડી, બીજું કાંઈ ન થાય. મરી જાય તો મરી જાય. અને સાની મર.
હાલ એ સાહેબ, હાલો જલ્દી, ન કાકો ભાગી જાય. હાલો.
હાલો.
અરે બટા, તું સરપંચ છો પણ તું હરામનું ઓછું ખાજે.
મૂંગા મરો ને ક્યાંક ખાટલામાં જઈને હુઈ રહેતા હો, અહીંયા તમારે શું કામ હોય? હું તો અહીં સરપંચમાં છું એટલે મારે ત્યાં બેહવું પડે. કાંઈક ને માણસને કામ પડે ક્યાં જાય માણા? ખાટલામાં હુઈ રહેવાય તમારે નિરાંતે. મારી હારે હારે આ બે હવા નીકળી ગયા. એટલે મારો દીકરો આટલો બધો ફફડાટી મારે, હરી બાપુ ક્યાં થાય છે? સમરા પાડે જો પણ. હે બાપા, શું કામ?
હે,
એને કામ છે રેઠો આવશે, બંબુડા કાઢી જો.
જો બંબુડા કઈ.
કામ હોય તો રેઠો આવશે, એને કામ નહીં હોય નકર તો અહીં ઊભો ન રે.
આ ડોહો કે રૂનો ગયો છે, આ છોકરાને કેવું મોડું થાય છે.
આ ડોશી ગાય કા હંતાડ મને.
એ પણ શું થયું?
પણ અત્યારે કીધા રોકું નથી, તું હંતાડ ગાય કા નો થવાનું થયું છે.
એ પણ કેતો ખરા.
મારા માં જેટલા ગોદડા હોય ને એટલા નાખી દે ગાય ઘા.
એ હા,
પણ હું થયું બાપુ, મોટરસાયકલ ક્યાં આને?
એ તારા ભાઈ ઘરે મોટરસાયકલ ગયું, તું ગાય કા ગોદડા નાખી દે.
પણ આ મારા બાપુએ શું કર્યું છે બા? જલ્દી ઓટાડો, તાવ આવી ગયો લાગે મારા બાપાને.
હા,
કોઈને કહેતા નહીં પાછા.
એ હા.
બાપા, હું આ તાલુકામાં જવાનો, તમારે કઈ મગવવું છે?
હા, એટલે ભૂંગળા લેતો આવજો ને.
હે?
હા.
અરે તમારી ભલી થાય તમારી. આ ડોહાને દાંત નથી ને ભૂંગરા ખાવા. બોલો.
હે બાપા, અહીંથી કઈ ડોહો ઉડાડી ગયો ખાઈને ખા.
હો પેલા સાહેબ સાંભળો, હું બાપા નથી, સરપંચ છું ગામનો.
હા, પણ એ અમને થોડી ખબર છે તમે સરપંચ છો. અને સરપંચ છો ને તો ગામમાં ધ્યાન રાખવી જોઈએ.
હા,
ઈ ડોહો છે ને આની બોનને મારીને વ્યો ગયો એકસીડન્ટ કરીને.
તે હું કઈ ડોહા હારે રહેતો હોય?
એટલે એ વાત હાચી. કી બાજુ ગયો ઈ?
સાહેબ,
ઈ બાપો અમારા ગામનો જ હતો, હરી બાપો હતો, આમ ડમરી ચડાઈ ગયો.
તમારા ગામનો હતો?
હા, જોયું તો ગામ મારો ઘરનો જોયું હોય
ઇન ઘર જોયું હે?
દેખાડો.
બતાવો બતાવો બતાવો, કાંઈ કા હાલો.
પણ છે શું?
એ આની બોનને મારી નાખી.
મારી મારી બોન મરી જાય.
હાલો હાલો હાલો, આમ જો, હાલો તમે આઈને બેસજો.
હાલો હાલો.
બટા, આ તારા બાપુ કઈક ભારી ગયેલો છે, બોલ.
બા, પણ હું ભરી જાય છે, આટલો બધો તાવ અચાનક આવી ગયો.
શી ખબર.
બાપા, દવાખાને જવું છે?
મુંજી નો હું હે કાંઈ કાંઈ ગયો.
એ પણ સાહેબ કામ આવો છો?
તાર બાપો ક્યાં? હે,
પણ કા હું છું?
શું થયું ની ક્યાં કરે? તાર બાપો ક્યાં એમ કે?
એ પણ સાહેબ છે શું?
ઈ ડોહો ને દેખાડ દે તું.
એ આ હું તો જો એ તાવ આવી ગયો છે.
એ સાહેબ, આ ડોહો હતો.
હા, મારા કોતીડાનો છે ને ગોદડામાં
ઊભો થાય.
એ પણ એમને તાવ આવી ગયો છે, હુવા ગયો.
એ તાવની ક્યાં? ઊભો થાય, ઊભો થા.
તાવ.
પણ ડોશી નતું કહેવાનું તારું બાપ.
ઉતર આમ હેઠો ઉતર.
હે સાહેબ, પણ થયું શું એ તો કયો.
શાંતિ રાખ.
મારી બોનને એકસીડન્ટ કરીને મારી નાખી આ ડોહાએ.
હે બાપા,
હમ
અરે બાપા, તમે ન કરવાનું કર્યું છે. હું
સમાદાર રિમાઇન્ડ માં લ્યો.
એટલે કહેતો તો કોઈને નો કહેતા, તોય કહી દીધું ડોશીએ.
મર્ડર કરીને ભાગી ગયો. હે હે,
સાહેબ પણ એમાં મારો કાંઈ વાંક નતો, મને આવડતું નતું ને ઓલી સોડી વચમાં પડી,
આવડતું નતું કાં નીકળી ગયો લઈને?
શીખવા જાતો તો.
શીખવાન દીકરો ચાથા સાગર મર્યા. હે, મર્ડર કરીને વી આવ્યો, શીખવાન દીકરો થાશે. હે હે, હાલ આમ જેલમાં હાલ. સાહેબ લઈ લો, હાલો.
હલે હાલ હાલ હાલ. મારા બેટાનો બસ. હે સોડી, ઓલી સોડી હજી રોડે પડી છે, લઈ જાય ને.
એ આ.
નો એટલે તાર બાપાને મોટરસાયકલ શીખવા દેતો.
સમજો સરપંચ ના પાડતા હતા તોય ગયા. બોલો,
ભોગવું હવે, જુઓ.
પૂછો માર બાને.
ના પાડી હતી.
હારું, કાલ છોડાઈ આવીશ, આવજે કાલ ઘરે.
સરપંચ, તમે કઈ કરજો ને.
આ કાલ બે જઈશું, છોડાઈ આવશું. નો શીખવા દેતો હવે કોઈ દી.
બટા, તારા બાપાએ ન કરવાની કરી.
હું બા તમને ના પાડતો તો આ જાતી જિંદગી જોવો હલવાઈ ગયા.
એ પણ મેં ના પાડી હતી.